નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય ગણિતની સ્વઅધ્યયન પોથીનો ચેપ્ટર બીજું બહુપદીઓની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, ધોરણ 10નું ગણિતની સ્વઅધ્યયન પોથીના ભાગ 2ની જે ચેપ્ટર બીજું છે બહુપદીઓ, એનું આપણે અહીંયા સંપૂર્ણ સોલ્યુશન કરેલું છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના સ્વાધ્યાયન પોથીના ભાગ 1 અને ભાગ 2ના તેમજ તમામ વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 10 વિષય ગણિતની સ્વાધ્યાયન પોથી ભાગ નંબર 2, ચેપ્ટર નંબર 2 બહુપદીઓ. તો અહીંયા આ રીતનું પેજના સૂત્રની બધી માહિતી આપેલી છે. ત્યાર પછી વિભાગે આવે છે, તો એમાં સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો અહીંયા વાય બરાબર પી ઓફ એક્સના આલેખને કેટલા શૂન્ય છે? તો અહીંયા આલેખ છે એક્સ અક્ષને 3 બિંદુમાં છેદે છે એટલે 3 શૂન્ય મળશે. ત્યાર પછી દ્વિઘાત બહુપદી નથી, તો આમાં એ છે આલેખ એક્સ અક્ષને છેદતો નથી એટલે દ્વિઘાત બહુપદી નથી, તો એનો જવાબ આવશે એ, બીજાનો જવાબ. ત્યાર પછી ત્રીજાનો જવાબ છે એ પણ એ આવશે, ઉપરની તરફ ખુલ્લો પરવલય. અને ચોથો છે એક્સ બરાબર પી ઓફ વાય, એટલે વાય અક્ષને ક્યાં છેદે છે એ જોવાનું છે, તો 4 બિંદુમાં છેદે એટલે જવાબ આવશે ડી, શૂન્યની સંખ્યા 4. ત્યાર પછી અહીંયા દ્વિઘાત બહુપદીના શૂન્યનો ગુણાકાર, તો આના શૂન્ય મેળવો અને ગુણાકાર કરશો એટલે તમને 2 મળશે. ત્યાર પછી એ એક્સનો ઘન, બી એક્સ વર્ગ, સી એક્સ વત્તા ડી ના શૂન્ય અને શૂન્યનો ગુણાકાર આલ્ફા બીટા અને ગેમા, તો એ થશે માઇનસ બીના છેદમાં એ. ત્યાર પછી સાતમું છે એનો જવાબ પણ આવશે એ, માઇનસ સીના છેદમાં એ. અને આઠમાનો જવાબ આવશે વર્ગમૂળની અંદર 7 સી. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે, તો પેલી ખાલી એટલે કે નવમી ખાલી જગ્યામાં 15, ત્યાર પછી દસમી ખાલી જગ્યામાં 2, 11મી ખાલી જગ્યામાં એન, 12મી ખાલી જગ્યામાં પરવલય અને શૂન્યનો ગુણાકાર માઇનસ એકના છેદમાં 2 13મી ખાલી જગ્યામાં, અને 14મી ખાલી જગ્યામાં 2, 15મી ખાલી જગ્યામાં એમ બરાબર 2 અને 16મું વાસ્તવિક શૂન્ય 0. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. દ્વિઘાત બહુપદીના ઓછામાં ઓછા 2 શૂન્ય, તો ખોટું. પછી 18મું છે વર્ગમૂળ 3x વત્તા 5 વાય સુરેખ બહુપદી છે, તો સાચું, બરાબર. 19મું છે ખોટું. 20મું બે ભિન્ન બિંદુમાં છેદે તો સાચું. 21મું પીએક્સ બરાબર એક્સ વર્ગ પ્લસ એક્સને વાસ્તવિક શૂન્ય 2, તો સાચું. 22મું ખોટું. 23મું સાચું થશે અને 24મું છે શૂન્યનો સરવાળો માઇનસ 2, તો ખોટું છે.
ત્યાર પછી નીચેના પ્રશ્નના એક વાક્ય, શબ્દ કે અંકમાં જવાબ લખો. 6x minus 2x વર્ગ પ્લસ 7નો આલેખનો પ્રકાર નીચેની તરફ ખુલ્લો પરવલય. અને અહીંયા શૂન્યની સંખ્યા, તો એક્સ અક્ષને એક બિંદુમાં છેદે એટલે એક શૂન્ય થશે. ત્યાર પછી 27મું, તો એક્સ અક્ષને છેદતા બિંદુના યામ લખો. તો માઇનસ બી એ, જો અહીંયા યામ કીધા છે એટલે મિત્રો અહીંયા માઇનસ બી એ અને જીરો યામ થશે. કૌંસની અંદર તમારે લખવાનું માઇનસ બી એ જીરો. દ્વિઘાત બહુપદીને કેટલા શૂન્ય હોઈ શકે? તો વધુમાં વધુ બે શૂન્ય. પછી 29માં શૂન્યના વ્યસ્તનો સરવાળો, તો કે એક. અને આલેખ એક્સ અક્ષને કયા બિંદુ છેદશે? તો બે જીરો એ. જે 27મા પ્રશ્નમાં જે જવાબ હતો બિંદુના યામ, તો માઇનસ બી એ જીરો. આજ મુજબ અહીંયા 30માં પણ બે જીરો એ લખવાનું છે અહીંયા. ત્યાર પછી 31મું છે, આ બહુપદીનો આલેખ, તો એમાં શૂન્યની સંખ્યા એક થાય અને કયા બિંદુએ શૂન્ય મળશે? તો એક્સ બરાબર ત્રણ. ત્યાર પછી 32મું, આલ્ફા પ્લસ બીટાની કિંમત છે એ જીરો. ત્યાર પછી આપણે શૂન્યની સંખ્યા લખવાની છે. તો પહેલી આકૃતિ છે, એમાં શૂન્યની સંખ્યા જીરો, કારણ કે રેખા એક્સ અક્ષને છેદતી નથી. બીજામાં રેખા એક્સ અક્ષને એક બિંદુમાં છેદે એટલે શૂન્યની સંખ્યા એક. ત્રીજામાં રેખા એક્સ અક્ષને બે જગ્યાએ છેદે એટલે શૂન્યની સંખ્યા બે. અહીંયા રેખા એક્સ અક્ષને છેદતી નથી એટલે ચોથામાં શૂન્યની સંખ્યા જીરો. પાંચમામાં રેખા છે એક્સ અક્ષને છેદતી નથી એટલે શૂન્યની સંખ્યા જીરો. છઠ્ઠામાં રેખા એક્સ અક્ષને એક બિંદુમાં છેદે છે એટલે શૂન્યની સંખ્યા એક. સાતમામાં રેખા એક્સ અક્ષને એક બિંદુમાં છેદે એટલે શૂન્યની સંખ્યા એક. આઠમામાં રેખા એક્સ અક્ષને બે બિંદુમાં છેદે છે એટલે શૂન્યની સંખ્યા બે. નવમામાં રેખા છે એક્સ અક્ષને ત્રણ બિંદુમાં છેદે છે એટલે શૂન્યની સંખ્યા ત્રણ. અને અહીંયા વર્તુળ છે એક્સ અક્ષને બે બિંદુમાં છેદે, શૂન્યની સંખ્યા બે. ત્યાર પછી 34મું છે, નીચે દર્શાવેલ બહુપદીના શૂન્ય શોધો તથા શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. તો અહીંયા એક્સ વર્ગ વત્તા નવ એક્સ વત્તા 20, તો આને આપણે અવયવ પાડીએ તો ચાર પંચા 20, એટલે અવયવ પડશે એક્સ પ્લસ પાંચ અને એક્સ પ્લસ ચાર, માટે શૂન્ય મળશે એક્સ બરાબર માઇનસ ચાર અને એક્સ બરાબર માઇનસ પાંચ. તો અહીંયા બહુપદીના શૂન્ય છે માઇનસ ચાર અને માઇનસ પાંચ મળે. હવે સમીકરણ એક્સ વર્ગ વત્તા નવ એક્સ વત્તા 20માં એ બરાબર એક, બી બરાબર નવ, સી બરાબર 20, શૂન્યનો સરવાળો કરો એટલે માઇનસ નવ થાય. ત્યાર પછી આપણે સૂત્રની મદદથી શૂન્યનો સરવાળો જોઈએ તો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ, એટલે માઇનસ નવના છેદમાં એટલે માઇનસ નવ. પછી અહીં શૂન્યનો ગુણાકાર માઇનસ ચાર ગુણ્યા માઇનસ પાંચ એટલે 20, અને શૂન્યનો ગુણાકાર સીના છેદમાં એ સૂત્રની મદદ તો 20.
ત્યાર પછી આપણે બીજો દાખલો છે તે એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ ઓછા 18 બરાબર 0. તો એના અવયવ પાડશું તો એક્સ પ્લસ છ અને એક્સ માઇનસ ત્રણ બે અવયવ મળશે, માટે એક્સ બરાબર માઇનસ છ અને એક્સ બરાબર ત્રણ એ બે શૂન્ય મળશે. ત્યાર પછી આપણે સમીકરણમાં એ, બી અને સી મેળવીએ તો એ બરાબર એક, બી બરાબર ત્રણ અને સી બરાબર માઇનસ 18. શૂન્યનો સરવાળો માઇનસ છ વત્તા ત્રણ એટલે માઇનસ ત્રણ અને શૂન્યનો સરવાળો સૂત્રની મદદથી મેળવીએ તો માઇનસ બી ના છેદમાં એ એટલે માઇનસ ત્રણ ના છેદમાં એક એટલે માઇનસ ત્રણ. ત્યાર પછી આપણે શૂન્યનો ગુણાકાર જોઈએ તો માઇનસ છ ગુણ્યા ત્રણ માઇનસ 18 અને સૂત્રની મદદથી જોઈએ તો શૂન્યનો ગુણાકાર માઇનસ અઢારના છેદમાં એટલે માઇનસ 18. આમ સરવાળો અને ગુણાકાર સૂત્રને આપણે જે સરવાળો કરીએ એ રીતથી બંને સરખો મળે. ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા ત્રીજો અને ચોથો દાખલો. તો આપણે ત્રીજો દાખલો છે એમાં આપણે અવયવ પાડીએ તો 11 દુ 22 અવયવ પડશે એક્સ પ્લસ વન અને ટુ એક્સ માઇનસ 11 બરાબર 0, માટે એક્સ બરાબર માઇનસ એક અને એક્સ બરાબર અગિયારના છેદમાં બે. શૂન્યનો સરવાળો માઇનસ એક વત્તા અગિયારના છેદમાં બે એટલે નવના છેદમાં બે. ત્યાર પછી શૂન્યનો સરવાળો સૂત્રની મદદથી માઇનસ બી અપોન એ, તો માઇનસ બી અપોન એટલે અહીંયા જોઈએ તો માઇનસ નવ અને માઇનસ નવના છેદમાં બે એટલે માઇનસ માઇનસ પ્લસ નવના છેદમાં બે. શૂન્યનો ગુણાકાર માઇનસ અગિયારના છેદમાં બે અને સૂત્રની મદદથી પણ માઇનસ અગિયારના છેદમાં બે. ત્યાર પછી એક્સ વર્ગ વત્તા દસ એક્સ વત્તા 25, તેનો અવયવ મળશે એક્સ વત્તા પાંચ બરાબર જીરો અને એક્સ વત્તા પાંચ બરાબર જીરો, માટે શૂન્ય મળશે એક્સ બરાબર માઇનસ પાંચ અને એક્સ બરાબર માઇનસ પાંચ. ત્યાર પછી એ બી સી તો જોઈએ એ બરાબર 10, બી બરાબર એ બરાબર એક, બી બરાબર 10 ને સી બરાબર 25. શૂન્યનો સરવાળો માઇનસ પાંચ ને માઇનસ પાંચ એટલે માઇનસ 10. સૂત્રની મદદથી શૂન્યનો સરવાળો માઇનસ બીના છેદમાં એ, તો માઇનસ દસના છેદમાં એક એટલે માઇનસ 10. શૂન્યનો ગુણાકાર માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ એટલે 25 અને સૂત્રની મદદથી સીના છેદમાં એટલે 25. ત્યાર પછી પાંચમું સાત વાય વર્ગ પ્લસ 14 વાય બરાબર જીરો, માટે સાત વાય કોમન વાય પ્લસ બે બરાબર જીરો, માટે વાય બરાબર જીરો અને વાય બરાબર માઇનસ બે. તો સાત વાય વર્ગ પ્લસ 14 વાય બરાબર જીરોમાં એ બરાબર સાત, બી બરાબર 14 ને સી બરાબર જીરો. શૂન્યનો સરવાળો જીરો પ્લસ માઇનસ બે એટલે માઇનસ બે. શૂન્યનો સરવાળો સૂત્રની મદદથી માઇનસ બીના છેદમાં એટલે માઇનસ ચૌદના છેદમાં સાત એટલે માઇનસ બે. શૂન્યનો ગુણાકાર જીરો ગુણ્યા માઇનસ બે એટલે જીરો અને સીના છેદમાં એટલે જીરોના છેદમાં સાત બરાબર જીરો. ત્યાર પછી પી વર્ગ ઓછા સાત બરાબર જીરો, એના બે અવયવ પી માઇનસ વર્ગમૂળ સાત ને પી પ્લસ વર્ગમૂળ સાત, માટે પી બરાબર વર્ગમૂળ સાત ને પી બરાબર માઇનસ વર્ગમૂળ સાત. પી સ્ક્વેર માઇનસ સાતમાં એ બરાબર એક, બી બરાબર જીરો, સી બરાબર માઇનસ સાત.
શૂન્યનો સરવાળો માઇનસ વર્ગમૂળમાં 7 ઓછા વર્ગમૂળ 7 એટલે 0, માઇનસ બીના છેદમાં એ સૂત્રની મદદથી જોઈએ તો ઓછા 0ના છેદમાં 1 એટલે 0. શૂન્યનો ગુણાકાર માઇનસ વર્ગમૂળ 7 ગુણ્યા વર્ગમૂળ 7 એટલે માઇનસ 7 અને શૂન્યનો ગુણાકાર માઇનસ 7ના છેદમાં 1 એટલે માઇનસ 7. ત્યાર પછી અહીંયા સાતમો દાખલો છે, તો એ પણ આ રીતનો જવાબ મળશે. શૂન્યનો સરવાળો 1ના છેદમાં 6 અને સૂત્રની મદદથી પણ 1ના છેદમાં 6. શૂન્યનો ગુણાકાર માઇનસ 2 અને સૂત્રની મદદથી પણ માઇનસ 2. ત્યાર પછી આગળ જોઈએ તો નીચે દર્શાવેલ સંખ્યાઓને અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને ગુણાકાર છે તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. તો અહીંયા આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ, એનો સરવાળો આપ્યો 3 એટલે 3 બરાબર માઇનસ બીના છેદમાં 3ના છેદમાં 1 મૂકીએ એટલે આપણને એ બરાબર 1 ને બી બરાબર માઇનસ 3. પછી ગુણાકાર, તો આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સીના છેદમાં 1, 3ના છેદમાં 3 બરાબર સીના છેદમાં એ, માટે 3ના છેદમાં 1 મૂકો એટલે સી બરાબર 3 ને એ બરાબર 1. હવે આ સૂત્રમાં આપણે કિંમત મૂકી દઈએ એ, બી અને સીની, એટલે આપણને દ્વિઘાત બહુપદી મળી જાય એક્સ વર્ગ ઓછા 3 એક્સ વત્તા 3. બાજુમાં પણ એવું જ છે બીજા દાખલામાં, તો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ એટલે 4 બરાબર માઇનસ બીના છેદમાં 4ના છેદમાં માઇનસ બીના છેદમાં એ બરાબર 1 અને બી બરાબર માઇનસ 4. આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સીના છેદમાં એટલે 5ના છેદમાં 1, સી બરાબર સીના છેદમાં 1 એટલે સી બરાબર 5 ને એ બરાબર 1. સૂત્રમાં કિંમત મૂકો એટલે એક્સ વર્ગ ઓછા 4 એક્સ વત્તા 5 મળશે. ત્યાર પછી અહીંયા આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સીના છેદમાં એ, તો અહીં કિંમત મૂકીએ તો એ બરાબર 2 મળશે અને બી બરાબર પણ 1 મળશે. અહીંયા સરખાવો તો એ બરાબર 2 અને સી બરાબર પણ 1. પછી એક્સ વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સીમાં કિંમત મૂકીએ એની તો ટુ એક્સ વર્ગ પ્લસ એક્સ પ્લસ 1 થઈ. પછી અહીંયા શૂન્યનો સરવાળો 1ના છેદમાં 3 ને ગુણાકાર 1ના છેદમાં 5 એટલે આલ્ફા પ્લસ બીટાની જગ્યાએ 1ના છેદમાં 3 બરાબર માઇનસ બીના છેદમાં એ, માટે એ બરાબર 3 ને બી બરાબર માઇનસ 1. હવે અહીંયા જો આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સીના છેદમાં એ, તો 1ના છેદમાં 5 બરાબર સીના છેદમાં એ, તો અહીંયા સીની એની કિંમત મૂકવાની છે 3, માટે સી બરાબર મળશે 3ના છેદમાં 5. હવે અહીંયા આપણે સાદરૂપ દઈએ એ એક્સ વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સી, તો ત્રણ એક્સ વર્ગ બીની જગ્યાએ માઇનસ એક્સ અને સીની જગ્યાએ 3ના છેદમાં 5, તો 5 પ્લસ હાલ્યો તો ત્રણ પાંચ 15 એક્સ વર્ગ માઇનસ પાંચ એક્સ અને પ્લસ 3. ત્યાર પછી અહીંયા 0 વર્ગમૂળ 3 અને વર્ગમૂળ 5 1ના છેદમાં 2. અહીંયા આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ, તો અહીંયા જીરોના છેદમાં એક એટલે માઇનસ બીના છેદમાં એ બરાબર એક અને બી બરાબર જીરો. આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સીના છેદમાં એટલે વર્ગમૂળ ત્રણ બરાબર સીના છેદમાં એક, વર્ગમૂળ ત્રણના છેદમાં એક બરાબર સીના છેદમાં એક, એ બરાબર એક ને સી બરાબર વર્ગમૂળ ત્રણ. તો અહીંયા કિંમત લખો એટલે એક્સ વર્ગ વત્તા વર્ગમૂળ ત્રણ થશે. ત્યાર પછી બીજા દાખલામાં આ જ રીતનું આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ એટલે વર્ગમૂળ પાંચના છેદમાં એક બરાબર માઇનસ બીના છેદમાં એ બરાબર એક અને બી બરાબર માઇનસ વર્ગમૂળ પાંચ. ત્યાર પછી સીની કિંમત એ મેળવવા માટે એની કિંમત એક લખી એટલે સી બરાબર મળશે વન હાફ. એ જ મુજબ એ એક્સ વર્ગ plus B x plus C એમાં કિંમત મૂકો તો એક્સ વર્ગ ઓછા વર્ગમૂળ પાંચ એક્સ પ્લસ વન હાફ, બેનો લસા લ્યો એટલે બે એક્સ વર્ગ ઓછા બે વર્ગમૂળ પાંચ એક્સ પ્લસ વન. ત્યાર પછી જેના શૂન્ય બે પ્લસ વર્ગમૂળ ત્રણ અને બે માઇનસ વર્ગમૂળ બે હોય તેવી દ્વિઘાત બહુપદી. હવે શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ, તો આલ્ફા અને બીટા આપ્યા છે તો કિંમત લખો. આલ્ફાની જગ્યાએ બે વત્તા વર્ગમૂળ ત્રણ પ્લસ બે ઓછા વર્ગમૂળ ત્રણ બરાબર માઇનસ બીના છેદમાં એ. તો અહીંયા બે વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ ઉડશે, બે વત્તા બે એટલે ચાર, માઇનસ બીના છેદમાં એ. ચારના છેદમાં એક બરાબર માઇનસ બીના છેદમાં એ, માટે એ બરાબર એક અને બી બરાબર માઇનસ ચાર. ત્યાર પછી શૂન્યનો ગુણાકાર કરીએ તો બે વત્તા વર્ગમૂળ ત્રણ અને બે ઓછા વર્ગમૂળ ત્રણ બરાબર સીના છેદમાં એ, માટે બેનો વર્ગ ઓછા વર્ગમૂળ ત્રણનો વર્ગ બરાબર સીના છેદમાં એ. તો ચાર ઓછા ત્રણ બરાબર સીના છેદમાં એ, માટે એક બરાબર સીના છેદમાં એક, માટે સી બરાબર એક ને એ બરાબર એક. હવે અહીંયા પી એક્સમાં એની કિંમત લખો, એ એક્સ વર્ગ plus B x plus C, એમાં એ બી ને સીની કિંમત મૂકો એટલે એક્સ વર્ગ ઓછા ચાર એક્સ પ્લસ એક મળશે. ત્યાર પછી નીચેના પ્રશ્નોની ગણતરી કરો. તો પી એક્સ બરાબર એક્સ વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા છ ના શૂન્ય અને આલ્ફા બીટા કિંમત શોધ્યા વગર નીચેનાની કિંમત શોધો. તો અહીં આપણે બહુપદીના એક્સ વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા છ એને આપણે શૂન્ય મેળવીએ તો એક્સ બરાબર છે આપણને ત્રણ અને એક્સ બરાબર આપણને બે શૂન્ય મળશે. માટે આલ્ફાના બીટા જો બહુપદીના શૂન્ય હોય તો આલ્ફા બરાબર ત્રણ અને બીટા બરાબર ત્રણ બે થઈ. તો એ કિંમત અહીં લખીએ તો એકના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં બે વત્તા બે વત્તા ત્રણ લસા લ્યો એટલે પાંચના છેદમાં છ મળશે. હવે આલ્ફાનો વર્ગ વત્તા બીટાનો વર્ગ, ત્રણનો વર્ગ નવ, બેનો વર્ગ ચાર, એટલે કેટલા થશે? 13. ત્યાર પછી ત્રીજો અને ચોથો, તો 35 થશે ત્રીજાનો જવાબ અને ચોથાનો જવાબ છે વર્ગ ચાર ઘાત કરવાની, ત્રણની ચાર ઘાત 81 અને બેની ચાર ઘાત એટલે 16, એટલે 97 થશે.
ત્યાર પછી પાંચમો અને છઠ્ઠો આ રીતના 13ના છેદમાં 6 અને આલ્ફા બીટાની કિંમત મૂકો એટલે અહીંયા જવાબ મળશે 30. ત્યાર પછી 37મું છે. આના પરથી આપણે પ્રશ્નનો જવાબ લખવાના છે. એમાં પેલું, પુલનો આકાર કઈ બહુપદીનો આલેખ રજૂ કરે છે? તો પુલનો આકાર છે એ દ્વિઘાત. પછી બીજામાં આવશે આલ્ફા પ્લસ બીટા બરાબર -8 અને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર -6, એટલે કે એ. પછી ત્રીજામાં આવશે સી, -5 અને 12. ત્યાર પછી ડી. તો અહીં આપણે આ રીતના પ્રશ્ન પૂછ્યા છે, એનો આપણે જવાબ લખવાના છે આકૃતિ જોઈને. તો આનો જવાબ આવશે પહેલાનો ડી, ચતુર્થ ઘાત, અને બીજાનો જવાબ આવશે સી. ત્યાર પછી ત્રીજાનો જવાબ આવશે A, A not equal to 0, અને આનો જવાબ આવશે સી. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. અને બીજું મિત્રો, તમારે આ વિડીયોની pdf જોતી હોય તો અહીંયા એક મેં એક વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે. એ ગ્રુપમાં જોઈન થવાથી તમને pdf પણ મળી જશે.